હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જશો? તો આપણા ખેતરમાં જોવા આમ કાવડિયું વાવી દીધેલું છે, પાળા પાળા બંધાઈ ગયું છે, જેવું ટ્રેક્ટર વાવીને જ ગયું છે. જો આ આપણી વાડી છે, અહીંયા કાવડિયું આવેલું છે. આ પટ ખાલી છે, આમાં કાંઈ નહીં, આમાં સોયાબીન વાવવાના છે. સોયાબીન વાવે તે આપશું આપણે પાછા. અહીંયા કવો છે, કવો તો હું જવા દઉં. કવો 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 જરો અહીંયા આવો છે કવો. પાણી બહુ ઊંડું છે એવું ભાઈ. હાલો તો હું ગયો, ક્યાં જવું હવે? ઓલા ભાઈ કે મારી વાડી આંટો મારવા જવું છે. ભાઈ તારી વાડીએ હું આંટો મારીને જવું? તો એ કે મારી વાડીએ જવું છે. હા, મેં જો ટ્રેક્ટર ખૂટી ગયા, હવે જાય છે આ બધું આપણે આની એરિયા ત્યાં જાય કોને ખબર. તો અહીંયા આપણે કાવડી વાવ્યું છે લાંબા સા શિયાળા લાંબા સા. હાલો તો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. શું કહું?